શિનોર તાલુકા આદિવાસી સમાજ દ્વારા ચૈતર વસાવાના સમર્થનમાં મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા સામે હત્યાના પ્રયાસ અને ધમકીના આરોપ હેઠળ પોલીસે ધરપકડ કરી છે. આ ઘટનાથી આદિવાસી સમાજ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં ભારે રોષ ફેલાયેલો છે. શિનોર તાલુકાના સેવા સદન કચેરી ખાતે એસટી, એસસી, ઓબીસી સમાજના આગેવાનો એકઠા થઈ ભારે સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર પાઠવી ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હોવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે મહામહિમ રાજ્યપાલને સંબોધીને આવેદનપત્ર સોંપી મામલતદાર પાસે જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી.
જય ભીમ, જય જોહાર, જય આદિવાસી. આજરોજ અમો શિનોર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. મુખ્ય કારણ એવા હતા કે અગાઉ 5 દિવસ પહેલાં આદિવાસી સમાજના ધારાસભ્યને અગમ્ય કારણોસર દાવપેચ રાખી અને એમની પર ખોટી ફરિયાદ કરી અને એમને રાજપીપળામાં ગાંધી રાખવામાં આવ્યા અને એમને એમના વકીલ તથા એમના પત્ની, એમના બાળકોને પણ મળવા ના દીધા. એના માટે અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે. મુખ્ય તે રાજકીય રોલ હોય, જેમાં પક્ષ અપક્ષ હોય, પણ જે પોલીસે પોતાની નામર્દાનગી બતાવી છે અને જે જુલમ કર્યો છે કે જે એક વકીલને પણ ત્યાં મળવા નથી દીધા, એ માટે એને અમે વખોડીએ છીએ. અને આજે મામલતદાર સાહેબ શ્રી દ્વારા અમે આવેદનપત્ર પાઠવી અને જણાવીએ છીએ કે સમગ્ર એસસી, એસટી, ઓબીસી સમાજ આનો સખત વિરોધ કરે છે અને અમે આ પોલીસ ખાતાને એવું કહીએ છીએ કે જો આટલી હદ તમારી હોય તો તમે હવે છેલ્લે ભાજપના ખેસ પહેરી લો, કારણ કે આ તમે ભાજપના ખેસ પહેરવાનું જ ખાલી બાકી રાખ્યું છે, નહીં તો તમે બધી તમારી હદો વટાવી દીધી છે. એટલે આવેદનપત્ર પાઠવવાથી અમે જિલ્લા પોલીસ અધિકારી શ્રી અને કમિશનર સુધી આ વાત પહોંચાડવા માંગીએ છીએ કે જે કાયદો કાયદાના રીતે કામ કરે અને સમગ્ર ભારતનું બંધારણ ભારતના તમામ નાગરિકો માટે છે એવી એ રાખી અને કામ કરે. જય ભીમ.